વર્તમાન સમયમાં અનેક એવા લોકો છે જેઓએ પોતાના ગામડા અથવા કસ્બા સિવાયની બહારની દુનિયા જોઈ નથી. આ પ્રકારની દુનિયામાં જીવતી સંઘપ્રદેશ દીવની એકવીસ વિદ્યાર્થિનીઓ તેર વર્ષ બાદ સંઘ પ્રદેશથી બહાર નીકળી છે. તેમનો આ પ્રવાસ ઇન્ડિયન આર્મી અને સંઘપ્રદેશ સરકારના સહયોગથી થયો છે. સંઘ પ્રદેશની આ એકવીસ વિદ્યાર્થિનીઓ જામનગર, ગાંધીનગર તથા અમદાવાદની મુલાકાત લીધી હતી. તેમના આ પ્રવાસમાં તેમણે જામનગર ખાતે આર્મી બેઝ કેમ્પમાં રાઇફલ ફાયરિંગનો પણ અનુભવ મેળવ્યો હતો. તે ઉપરાંત એરફોર્સની પણ મુલાકાત લીધી હતી.
જે ગામડાની બહેનો છે એને દુનિયાને કંઈ ખબર નથી હોતી અને એ ઘરકામ સિવાયનું કોઈ કામ જાણતી નથી, તો ઘરકામ સિવાય પણ ઘણું બધું કામ છે જેમાં બહેનો ઓફિસર કક્ષા સુધી પહોંચી શકે છે. એની માહિતી માટે હું બહેનોને કલેક્ટર સાહેબ શ્રી કિશનકુમારના સહયોગથી અને આર્મી ગ્રુપ વતી અમને અહીં સુધી લઈ આવવામાં આવ્યા છે.
અમારે ઘણું બધું જાણવા મળ્યું કે બહેનોને આગળ લાવવી જોઈએ, બહેનો માટે ઘણું બધું સારું સારું કરવું જોઈએ એવું. અમે આર્મી ઓફિસર અભિષેક સરને મળ્યા, ઘણા બધા સરોને મળ્યા, ડૉક્ટર કમલાવતીને મળ્યા, ઘણા બધા લોકોને.
વિદ્યાર્થિનીઓએ અમદાવાદ ખાતે સાયન્સ સિટીની મુલાકાત લઈ સાયન્સના અનેક નિયમો જાણ્યા હતા. તે ઉપરાંત વિદ્યાર્થિનીઓએ Gujarat ના રાજ્યપાલ કમલા બેનીવાલની પણ મુલાકાત લીધી હતી.
हम हमें लगता था कि हमारे घर के से हमारे आगे कुछ नहीं है, लेकिन जब हम यहाँ पे आए तब हमें पता चला कि इसके आगे भी दुनिया है, बल्कि इतनी बड़ी है कि जिसके वजह जिसके बारे में हमने सोचा भी नहीं था। वहाँ पे हम सब आर्मी ऑफिस ऑफिसर से मिले। हमें मालूम नहीं था, हमें ऐसा लगा था कि आ, हमारे साथ ये लोग को कंफर्टेबल नहीं होंगे और हमें हमारे साथ बातचीत से नहीं कर, लेकिन हम हमारे साथ ये इतनी फ्रेंडली हमारे साथ रहे जिसकी वजह से हमें ये ऐसा लगा ही नहीं कि ये हमारा घर नहीं है।
સંઘ પ્રદેશની બહારની આ દુનિયાથી આ વિદ્યાર્થિનીઓને અનેક પ્રેરણા મળી છે. વર્તમાન સમયમાં મહિલાઓ દરેક ક્ષેત્રમાં આગળ વધી શકે છે તેવી પ્રેરણા આ પ્રવાસથી પ્રાપ્ત થઈ છે. કેમેરામેન હરીશ શર્મા સાથે Mayur Mankadiya, V T V, Ahmedabad.